Welcome to Chetus Kitchen. તો આજે આપણે બાળકો માટે ટેસ્ટી એવો નાસ્તો બનાવશું. તો એના માટે આપણે પોટેટો બાઇટ બનાવવાના છીએ. તો આજે આપણે અહીંયા 3 બટેકા લઈ લીધા છે, ત્રણ બટેકા લીધા છે, એની સામે 3 બ્રેડ લીધી છે. અહીંયા આપણે અડધી ચમચી ઓરેગાનો લીધા છે, અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે અને 2 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર લીધો છે. સ્વાદ મુજબ મીઠું. એકદમ ટેસ્ટી એવા આપણે પોટેટો બાઇટ આપણે બનાવશું. બ્રેડમાંથી આપણે સાઈડ કટિંગ કરી લેશું. બધી સાઈડથી આવી રીતે આપણે સાઈડ કટિંગ કરી લેવાની છે. તો અહીંયા આપણે હવે બટેકાને ક્રશ કરી લેશું, એટલે કે એનો માવો તૈયાર કરવાનો છે. પોટેટો મેસરથી આપણે કરી લેશું. તો અહીંયા આપણે 2 ચમચી જે કોર્નફ્લોર લીધો એ પણ ઉમેરી દેશું, ચીલી ફ્લેક્સ ઉમેરી દેશું અને ઓરેગાનો પણ ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. આ બધું મિક્સ કરી દેશું આપણે. તો અહીંયા આપણે તો પોટેટો બાઇટ માટે આપણે માવો તૈયાર કરી લીધો છે. હવે આપણે આમાં રોલ તૈયાર કરી અને બાઇટ તૈયાર કરશું. અહીંયા આપણું પ્લેટફોર્મ એકદમ સરસ ક્લીન છે, તો એમાંથી આપણે રોલ તૈયાર કરશું આવી રીતે. આવી રીતે આપણે રોલ કરી લેવાનો છે. પછી આપણે એને કટિંગ કરવાનું છે આવી રીતે. ફોગથી આપણે ડિઝાઇન કરી લઈશું બધા બાઇટની અંદર આવી રીતે. તો અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો પોટેટો બાઇટ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તળી લેવાના છે.
તો સરસ ક્રિસ્પી એવા આપણે તળી લેશું. હળવેથી આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને એકદમ ક્રિસ્પી થાય, ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે આને તળવાના છે. તો આપણા પોટેટો બાઇટની અંદર ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આવી જ રીતે બધા બાઇટને આપણે તળી લેવાના છે. તૈયાર છે અહીંયા આપણા બાળકોના ફેવરિટ એવા પોટેટો બાઇટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.